બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતો એ ચાર માળની બિલ્ડિંગમાં આજે હોસ્પિટલના વિવિધ યુનિટ કામ કરી રહ્યા છે ત્યારે નવી બિલ્ડિંગમાં પેશન્ટની સંખ્યા અને ડોક્ટરી વિભાગોને લઈ સખડાશ પડી રહી છે જેથી રાજાશાહી વખતનું જૂનું બિલ્ડિંગ પાડી ત્યાં નવું બેટિંગ બનાવી વધારાની સુવિધા ઊભી કરવા માટે સરકાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેના અનુસંધાને કોન્ટ્રાક્ટરને જૂનું બિલ્ડિંગ તોડવા કોન્ટ્રાક્ટ અપાયેલો હતો જે બિલ્ડિંગ તોડવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને ખાલમેલ થયો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે તો રાજ્યના માજી ધારાસભ્ય લલિત વસુયાના આક્ષેપ છે કે હોસ્પિટલના ડી સિમ્યુલેશન દરમિયાન નીકળેલા કાટમાળમાંથી લાખો રૂપિયાનું કાટમાળ કોન્ટ્રાક્ટર ચાવ કરી ગયા હતા અને તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવાયા નથી ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના રાજકીય આગેવાન હોવાથી વહીવટ કરવામાં આવ્યો હતો સરકાર દ્વારા જૂનું ગોંડલ સ્ટ્રીટ વખતનું જે બિલ્ડિંગ હતું તેના માટે પૈસાની ફાળવણી કરવામાં આવી હતી જેમાં તેમનું ટેન્ડર કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટર કામ કરવા માટે આવ્યો જેમાં જૂના બર્માટિક સાગના એક કરોડ ઉપરાંતના લાકડા અને બારી દરવાજા લઈને કોન્ટ્રાક્ટર છુમ અંતર થઈ ગયો છે ડેપ્યુટી કલેક્ટરના સ્થાને રોગી કલ્યાણ સમિતિમાં ચાર વખત આ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની નાગરિકતા ઠરાવ પણ કરવામાં આવ્યા છે અગાઉ આક્ષેપો થયા ફરીવાર આ જ બિલ્ડિંગને રિનોવેશન કરવા માટે એક પોઈન્ટ પચાસ કરોડ જેવી માર રકમ ફાળવવામાં આવી જૂનું લાકડું બારીઓ તેમજ અન્ય પ્રકારના જૂનવાણી રાજાશાહી વખતના બિલ્ડિંગને રિનોવેશન કરવા માટે ગ્રાન્ટ ફાળવાય છે પરંતુ રાજાશાહી વખતના બિલ્ડિંગ હવે પહેલા જેવી બિલ્ડિંગ રહી નથી તો આ ગ્રાન્ટ કેમ ફાળવવામાં આવી એ પણ સવાલો પેદા કરે છે સિવિલ હોસ્પિટલના અધિક્ષકના જણાવ્યા અનુસાર પીઆરઓમાંથી અદદ રૂપિયાની એક પચાસ કરોડ અને એ પણ રિનોવેશન માટે ફાળવવામાં આવ્યા છે ત્યારે સવાલો એ થાય આટલા રૂપિયામાં તો નવી ઇમારત બની જાય જ્યારે રાજાશાહી સમયની બિલ્ડિંગની જાળવણી ઉજવણી કરવી હોય તો કેમ સ્મારક જાળવણી વિભાગની દેખરેખ નીચે આ રિનોવેશન આપવામાં આવ્યો ત્યારે કોન્ટ્રાક્ટર અને મળતિયાઓ આ બિલ્ડિંગમાં રિનોવેશનના નામે રૂપિયાની કટકી કરશે તે સો સવાલો પેદા થયા છે આ બાબતે અગાઉથી જ પૂર્વ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એક્ટિવ થયા છે અને અગાઉ કોન્ટ્રાક્ટર દ્વારા કરેલ ભ્રષ્ટાચાર ફરી ન થાય તે માટે જરૂરી ધ્યાન આ બિલ્ડિંગમાં રિનોવેશનના નામે કરવામાં આવેલ ખર્ચ પર રાખશે તેવું પણ જણાવ્યું છે હું ડૉક્ટર જયેશ વૈશ્વિકન એસડીએસ ધોરાજી ગાદી અધિક્ષક તરીકે ફરજ બજાવું છું આપ જે જૂના બિલ્ડિંગની વાત કરો છો એ હોસ્પિટલનું પુરાણું બિલ્ડિંગ છે રાજાશાહી વખતનું છે એને પાડવાનું નથી ફક્ત રિનોવેશન છે રિનોવેશનમાં એમાં પોટાસ્ટોન ફિટિંગ છે ફ્લોરિંગ છે એમાં ઇલેક્ટ્રિફિકેશન છે જે ટોયલેટ બાથરૂમ રિપેરિંગ છે અને જે પણ ક્ષતિગ્રસ્ત થઈ ગયું હોય હોલ સીલિંગ તમામ કામ સરકારશ્રી અમારે જે પીઆઈયુના ચીફ એન્જિનિયર છે એના દ્વારા ઓર્ડર આપવામાં આવેલ છે અને એનો અંદાજિત ખરચ દોઢેક કરોડ રૂપિયા છે કંપની રાજકોટની છે માનવ કન્સ્ટ્રક્શન રાજકોટ સરકારશ્રીએ ઓર્ડર આપેલ છે એનો અંદાજિત સરકાર જે ટાઈમ ફ્રેમ નક્કી કરી હોય એમાં નવથી બાર મહિના છે અને કામ હજાર પ્રગતિમાં છે અને આશા રાખીએ કે સમય મર્યાદામાં પૂરું થઈ જશે ધોરાજી શહેરમાં લોકોને આરોગ્યની સુવિધા પૂરી પાડવા માટે લોકફાળાથી અધતન હોસ્પિટલ બનાવવામાં આવી છે જે જૂનું બિલ્ડિંગ હતું રાજાશાહી વખતનું એ બિલ્ડિંગના સમારકામ માટે રાજ્ય સરકારે દોઢ કરોડ રૂપિયા જેવી માતબાર રકમ ફાળવી છે એને અમે આવકારી છીએ પણ સાથે સાથે મારે કહેવું છે કે આજથી ચાર વર્ષ પહેલાં રાજ્ય સરકારે આ જૂના બિલ્ડિંગના સમારકામ માટે આટલી જ રકમ ફાળવી હતી પરંતુ તે વખતનો કોન્ટ્રાક્ટર એ જૂના બિલ્ડિંગનું જે રો મટીરિયલ એનું જે લાકડું હતું મલબારી સાગને ને એ બધું એ લઈ અને કામ કર્યું નથી એમની સામે રોગી કલ્યાણ સમિતિમાં ધારાસભ્ય તરીકે મેં પ્રાંત અધિકારી શ્રીએ હોસ્પિટલના અધિક્ષક શ્રીએ પણ લેખિતમાં રાજ્ય સરકારને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માટે અનુરોધ પણ કર્યો છે ગુજરાતની વિધાનસભામાં ખાતરી સમિતિમાં પણ મેં આ મુદ્દો ઉઠાવી કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની વાત કરી હતી રજૂઆતો કરી હતી પરંતુ રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનનો આ કોન્ટ્રાક્ટ કોઈ એની સામે આજ સુધીમાં કોઈ પગલાં લીધા નથી અને ફરીથી આ બિલ્ડિંગની મરામત માટે દોઢ કરોડ રૂપિયા જેવી માતબાર રકમ ફાળવી છે ત્યારે યોગ્ય રીતે આ હોસ્પિટલનો સમારકામ થાય એનું મેન્ટેનન્સ થાય એના માટે કોંગ્રેસ પાર્ટી વ્યક્તિગત રીતે ધ્યાન આપશે અને ક્યાંય પણ ખોટું થતું હશે તો સ્થળ ઉપર જઈ વિરોધ કરશે અને યોગ્ય કામગીરી થાય એના માટેની દેખાઈ દેખરેખો જે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ધોરાજીમાં રાખશે あフフフフフ。